વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
એટલે દાઢિયા મળતો નહીં અને દાઢિયા કરું છું તો અબળો છે, મને ગમતું નહીં. કરવું ના, એકલા એકલા વેણીએ ને તો દાઢિયા ના કરો, પણ કોઈ નહીં. એમ જ હું દાઢિયા નહીં કરતો. ખાલી ખોટો મજા આવું ને પાછળ લાવ 150.
ના હોય તો બહાર જવું છે ને, ના હોય તો 2 કિલો ઓબળો વેણી આવે દે હેડ. જવા દે તું. રંભા નહીં તો સુધી વેણી જાઉં. રંભા દેખાતા નહીં તો સુધી ઓબળો લઈને જતો રહે દે. અલે ઓહો, લસકે લસકે ઓબળો બાગે માં ના તો લઈ જવા દે. ચાલો તો થઈ. ઓ બહુ ઉપરથી ચડવા દે. ના હોય તો પેલા ગંજે નાખવા દે પછી. આ તો માથા વાગી છે યાર. આ જીવો છે. એ ઓબળો જુઓ, સ્પેશિયલ એ સ્પેશિયલ ઓબળો છે, એક નંબર ઓબળો છે આજે. આ રમભાઈ વાયો છે પણ ભાવ શું આવતો હે મારે પૂછવું પડશે. કોઈ ના હોય તો આવતા વર્ષે હું એ વાવી દઉં. આ જોઈએ છે મસ્ત મોટો મોટો ઓબળો છે. હા, આ સ્પેશિયલ એક નંબર ઓબળો હી. આ જુઓ, ના હોય.
મારે શું પતી ગયો બધે હું આવું આવું પણ શું તો છે ઓબળો સોળો લાવે છે. નક્કી જો ચોરમાં પેજો લાગશે, વેણવા આવ્યો લાગે છે. જવું પડે ને કે મારે તો 2 કિલો ઓબળો ઓછો પડશે.
એ હાલમાં આવશે રે જી, હાલમાં આવશે રે, એ નકરંગ આવશે. એ જી લાવો કાગળિયોના લેખ હાલમાં રાજા.
એ હરખા, નેતું ઉતાર, કાગળ લેખને બધું નેતું ઉતાર.
ઓ ઓ નો,
કને તારી ઉપર તો છે નકર ટોટી જઈને ભૂલ નાખી.
અલે આ રોંભા બરાબર
ઉતાર નેતું. આમ ઉતાર ના કના ચડી ચડી ઉતાર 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 ઉતાર.
પણ લે રોંભા, હું યાર તમે તો
તું કોનો પૂછીને હાલ કે ને?
અલે આ રોંભા કોઈ હસતું ના તો કીધું એની તો પછી તમારું હજી આઈને કઈ જાય.
પણ આ મફત અબડાવો છે. પેલો આ દારૂ ભાજી 500 રૂપિયા લાગતું પેલું
લે રોંભા આલે આઈને આલે હોજી હોજી.
ત્યારે ના ચાલે. અત્યારે પહેલા 500 રૂપિયા હાલ, પછી હું તને જવા દઉં.
એટલે રોંભા તમારે ડારાનું ચિંતા છે?
તારે
આ મારે ટોકો મરી ગયો એનું રૂપિયા 1000 થઈ.
એ તો એ દાતા હજારનો મોત હતો, પણ હું તો મારું દારૂ પાછી મારું સોનું નુકસાન આવી માનું તો.
પણ કહું તો કે હોજી હાલ દઉં છું.
અને આ ઓબલો તું છે તો બધા બાતલ કાઢ્યો.
હા રોંભા હેડો હોજી હાલ દે, મને 2 કિલો અબરો હાલજો. હા હારી જવું છે.
તમે મફત આવું છે?
બે ડોશી લેવા જવાનું છે, મારા ડોશી રિહાઈ જતી રહી છે.
બે ખાવા તો ખા, મફત બે ખાવા તો ખા, ને કઈ હેડો મોડે.
પણ 2 કિલો હાલો ને યાર.
બે મફત આવું છે હેડમાં પડતી જો અહીં આવી ગયા છે 2 કલાક ઓબલા વાળા.
નહીં હાલો ને.
નહીં હેલો જા નહીં એનો અહીં આમ
હા ના હાલો કોઈ નહીં. પછી લાખ પછી લાખ હાલો કે
જાણી એનું તો દારૂ પાકવું છે.
પણ તમારે આઈને પૈસા હાલ દે યાર.
નહીં મારે પૈસા લેવા તો હેડો મને પૈસા.
હા હેડો નહીં યાર.
એક તો દારૂ પાકવું છે, મફતનો ઓબલો વેણવા છે અને ઓબલો વેણવા આવી જાય છે. તો જે ભાઈ જે હેડે આવું છે આના.
એ રંભા હાલો નહીં યાર, ઓબરો હાલો ને.
અરે બધા નહીં યાર યાર
એટલે રંભા હાલો કે મારે ડોશી યાર તો પિયરમાં છે કે ઓબરો લઈને આવજો. બરાબર, તમે ઓબરો નહીં હાલો તો મારે ડોશી નહીં આવે યાર. રોટલા કોણ કરી આલ છે?
રોટલા બોટલા તેલ પીએ છે ને ઓબલા તો દોષી આવશે ને કથા હોય.
એટલે એટલે હાલો
આઈ ગયા છે મારો ઓબલો લેવા, ઓબલો લેવા.
નહીં આવીએ, નહીં આવીએ. અમારે એકલા નવાઈનો નહીં વાત.
અરે ઓબલો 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 મારો
ઓહો, લેબુ જબ્બર છે યાર માય તો. આહા, વાડી લેબુ ની તો હો જો બહુ દાડે ઓટો માર્યો પણ ડાળો બાળો ભાઈ ગયો, હુકાઈ ગયો હો. લેબુ પાકી ગયો હો, જબરજસ્ત પાકી ગયો. ઓહો, આ સીઝન હારી લાગે, ભલે વરસાદ પડ્યો શિયાળામાં. અને લેબુ તો જો, હા હા હા, લેબુ તો જો. આની આ ફઈ તો પાર્ટી તેજમાં લાગે છે હો. આ ભાઈ બંને તૂટવા નહીં, ગામમાં કોઈને ગોઠવું નહીં હો. બે બતાવી દેવું ગામમાં, એ વેચીને ડબલ ભાવમાં વેચીને એ સ્કોર્પિયો આવી દેવી ને ગામમાં વટ પાઈ દેવો હતો ને. આમ લાગવું જો માથા ભારે આવ્યો હો, માથા ભારે આવ્યો છે ગામમાં એમ લાગવું જો.
અલ્યા લેબુ તો હારો પાછા છે માજે, વેણી લેવો પડશે અને અગાઉ મોકલવાનો. અને અમારા મચ્છર ભાઈને કહેવું તો કહેવું હું મારા વર્ષ પથરી 15 દાડા પહેલાં ઉપડી હતી ને જો ઓપરેશન કરાવી નાખ્યું તો જફા જવત. અમારે અઈકાને ફોન કર્યો કે લેબુ લેતા આવજો. મારે લેબુ એને તો ચોરી કરવા આવવું પડે, એટલે શું કરવાનું? બધાને પણ 2-3 કિલો લેતો હતો એટલે એને એમ થાય. ઓછી નહીં લેવા, આ બાજુથી લેવા મોટો લેબુ આ બાજુથી. લોડી આગી નાખી દે ને કે લોડી થઈ છે મારા. એટલે ડોહું આજે કઈ વખતે આધારથી છે. અલે ફોન મારે મોઢા માગી લેવા પડશે તો નકર મારા બબાલ થાય એવું લાગે. મને જવા દે ને ચાર પાંચ માગો એમ કહું, પછી પેલા બાથી તો પછી થેલી બની લઈ જાઉં, પણ ફોનથી પૂછવું પેલા. આવો કાકા, આવો.
ઓ રઘુભા, રઘુભા, રામ રામ, આવો આવો. ચમ અમારા ખેતરમાં ચમ ભૂલા પડ્યા તમે?
લ્યા
હા હા, રઘુભા, તમારો તો વટ પડ્યો છે. ઓહો, નવું કેવન લાયા. ઓહો, બોલો બોલો, આ બાજુ
અલ્યા થોડું કોમથી આવ્યો તો.
હું કોમ પડ્યું અમારું અને આવું નીકળ્યું છે.
અલ્યા જો બતાવું જ તમે, મારા ઓળખાણ બતાવવું પડશે નકર લોડી થઈ છે મારે. હા જો થેલી લઈને આવતો તે કીધું આ શાકભાજી લેવા આવ્યો તો આ બાજુ.
ચમ ઠેલી? ઓહો, આ બાજુ શાકભાજી પડી.
તાને પેલા યોને વાઈ છે ને, પેલા બાદરજી યોને.
હા હા, વેણવાજી બાદાજી સારું કહેવાય.
કીધું વેણ તો આવું. હોવ.
મારા તો 19 નો આંકડો છે, 36 નો.
હા હા, ના હોય
મારામાં કોઈ નહીં, હું એકલો જ.
એવું.
હા બોલો, શું કામ હતું?
એ તો આ વથઈને નિહાળતો હતો, તમે જોયા કે લાઈન કાકાને ભેગો થતો જઉં,
હા હા, એ ભેગું તો થવું જ પડે ને.
એટલે અહીં આવ્યો તો તમારું કોમ પડ્યું હતું એટલે.
પૈસાની જરૂર હતી તો ભાઈ આવીને બેસીએ છોકરાની.
ના ના,
એ
એટલે એવું એ નહીં,
તાન આવો કેતા ના માનતો હોય તો આવો માથા ભારે, ખબર તો પડે યુવાને.
એવું નહીં કહેતો હોપડો, એવી વાત નહીં, કોઈ મેટર જેવું છે નહીં.
હા તો મેટર જેવું નહીં.
ના
આ મેટર હોય તો આ માથા ભારે ને કેજો.
હોપડો, હું હતો ને તે નેકરે હોય કે કીધું કાકો દેખાય તો કીધું લેબુ બે ચાર લેતો જઉં, અને મારો મચ્છરભાઈ ખરો ને એને પથરી ઉપડી છે, તે કીધું લેતો જઉં, તે તમને તેમાં તમારે જોડી આવ્યો હતો.
હા હા હા, એ ખોટી વાત કરી તમે.
કેમ?
જો આ 50 રૂપિયા, 50 ના રૂપિયા રાખો તમે.
હા,
આ ખેતરમાં લેબુ નહીં, પણ પેલું માર્કેટ ચોરીમાં તમારે જેટલો લેબુ 50 રૂપિયાનો લેવા લઈએ જો, પણ આ ખેતરમાં અમે સીધા ઉપર પગ દેતા નહીં. લેબુની વાત ના કરતા.
કેમ
તમારે ખાવું હોય તો આપણા ઘેર ખાઈ જજો. એ મારી વહુ એવું જમવાનું બનાવવા મારી ડોશી વાત છોડી દો, તમે વગર ચાટતા રહી જશો.
એવું છે એમ?
દાળ ભાત, આહા, શીરો, બાજરીના રોટલા, ગવાની, લેબુની વાત ના કરતા ખાલી.
એટલે મારે ડોહું છે પણ પટની મળતા જેવું છે, લેવા નહીં દે. કરું તો કરું હું, આ કોક આઈડિયા કરવી પડશે. આ ડોહું છે તો સુધી તો લેબુ લેવા દે નહીં, મને ને કરવા દે આગળ રહીને. હા તાને જઉં હું તાન.
હા જો, હા ઓહો રઘુભાઈ ઉભા રહો, ઉભા રહો, ઠેરી હું સર જોવા દો, જોવા દો.
હો
લેબુ નહીં કે ઓહો, એક લેબુ એ નહીં છોડું. જમવું હોય તો પરિવારના સાથે આપણા ઘેર જમવા આવજો. ડોશી જબ્બર જમવાનું બનાવે છે. હવે રઘુભા, ભાઈબંધી રસ્તાની ખેતરની ભાઈબંધી નહીં, લેબુનું વાત ના કરતા તમે.
હા એવું છે,
બીજી વાત હશે તો આપણે હોભળીશું. બેઠા બેઠા નહીં હોય તો કહી દેજો માથા ભાઈને, આપણે હાજર થઈ જઈશું અડધી રાતે.
એવું છે. હા તો હું જઉં તાન.
હા હેડો. અમારા ખેતરમાં માથા ભાયાના ખેતરમાં ચકડીએ ફરકા અને આ રઘુભા શરમ નહીં આવતી હોય ઈવન આ માથા ભાઈના ખેતરમાં લેબુ જવા આવી. ઈવન હજી મારો તાપ પડ્યો નહીં બરોબર. બતાવું તો પૈસા રઘુભાન સોના મોના આવી જતા.
જો હેડે લેબુ જમ ઓ માર.
પણ હું સા
આ બહાર હેડ અહીંયા લેબુ જમ તું તો દોયો તું અને તું અહીં આવ્યો. અલ્યા દંડો, તું લેબુ વેણવા ચમ આવ્યો?
પણ મારી વાત તો હોભળો.
ના હો ભાઈ, તું લેબુ આ શેઢા ઉપર જઈને જે વાત કરવી હોય કર. તું આવ્યો જ ચમ લેબુ વેણવા?
અલ્યા નહીં લેબુ એનો તમારો યાર, મારો કા લેબુ એનો
ના ના, તું હેડ બાર.
પણ મારી વાત તો હોભળો.
જે વાત કરવી હોય બહાર જઈને વાત કર.
પણ કાકા, મારી વાત તો હોભળો.
હા.
નહીં, હું લેબુ લેવા આવી યાર.
તો ચમ આવ્યો? અંદર ચમ પ્યાયો તું?
એટલે પણ મારી વાત તો હોભળો યાર.
વાત હોભળવાની નહીં, લેબુ એમ પ્યાયો જ ચમ?
અલ્યા કાકા, વાત હોભળો, વાત હોભળતા નહીં.
હા, બોલો, બોલો.
બોલ બોલ કરો યાર.
બોલો. હવે બોલો.
પેલા રંભા નીકળ જતો યાર, ઓબલો યાર, તે ના લેવા દીધો.
એ ના લેવા દે કો.
આ મારે યાર મને આ જો આ શું લઈ ગયું, ભૂઈ નાખ્યો ઓબળા પરથી. અલ્યા યાર, ડોશી પિયર જઈશ બરોબર?
બરોબર.
અને ડોશી એમ કીધું કે ઓબળો લેતા આવજો. તે રંભાઈ ઓબળો જ ના લેવા દીધો અને ડોશી રિહેન બી આવી છે યાર. તે કે ઓબળો લઈને આવો તાને જ હું ઘેર આવું અને રોટલા વગર નહીં યાર હું રહું.
ઓહો બુડા, તને રોટલા વગર આ તો હેડ હેડ અંબા જોઈ હું ના આવી.
ના, માને આ યાર મારે છે યાર.
અલ્યા હું મારી અહીંયા મારું નામ પૈસા ને તો એ આપી દેશી 2 કિલો નહીં, આખી કેરેટ લઈએ છે. હેડ હેડ અંબા, ખાલી મારું નામ જોશી ને મારા હમું જોશી ને તો એ એમ કે છે જઈજો જઈજો કાકા, જેટલો અબળો જોવો એટલો.
અલે અજય, લેબુ લેવા દેતા રોંભા જોડી ઓબળો શેનો લઈ આલશી?
ચલો હેડો.
જવા દે, લે હેડો. આ જો એ, આ ચેટલો ઓબળો બાકી તો એક ઓબળું ના લેવા દીધું.
ઓય આ ઓબળો તો જબ્બર બાગ્યો. ચમ ના લેવા દીધો અંબા?
અરે મને તો મારે ખરો હું.
હા, ઓબલો તો શું મારે વેન લેવો પડશે ઓબલો. માર જો પેલો મરતા જેવું ડોહું લેબુ લેવા તો લેબુ એ ના લેવા દીધો, ઓબલો તો લઈ જાઉં. અલ્યા મારું છું એને તો લેબુ લેવા ના દીધો અને કોને ઓબરો લેવા ગયો રંભાનો લેવા, શું કહેવાનું આ? ના મને અંતે જા દે ને તો લોડી કરજે.
રંભા.
આવો આવો, રામ રામ.
રામ રામ, બોલો.
અલ્યા ઓને કોણ લઈને આયા?
યાર ઓબળો એ યાર, તમે મારો અને જબ્બર.
અલ્યા ભાઈ, આ વગર કીધે ઓના પર ચડી ગયો ને તે ઓબળો ચૂરી નાખ્યો.
એ તારે રંભાને પૂછવું તો પડે ને.
પણ નતા ખેતરમાં એકલે યાર, નકર હું પૂછ્યા વગર કોઈના ખેતરમાં પહેવું જ નહીં.
તમારે શરમમાં હાલ દઉં તાર ઓબળો.
હાલો હાલો યાર.
અરે રંભા, શામ શામ હું કરો, હાલવા તો હાલો, નકર રવા દો યાર.
જો સર ટીસી કરે છે ને.
એ
વાત કરો હતી પૈસા હાલવાના કીધા તા, હું એક પૈસા હાલે.
આ મારી શરમે આટલો અબળો આવીને તું આટલી ટણી કરી, કોઈ હાલે છે તને અબળો? હા.
પણ ઈયોને હાલવા હોય તો હાલી, ના હાલવા તો કોઈ નહીં.
અલ્યા ટીસી એનું કરી વાળું વાળું ટીસી કરે ને.
ઓબો લેવા લેવા પાવર કરું છું. એ ખા.
એટલે હરખાજી, હરખાજી.
હું સર રઘુબા?
એટલે કેમ નાઠ્યા?
અલે રોંભા મને મારવા આવી યાર, ઓબરો ના હાલે મને.
એવું છે?
તાન.
એટલે આ હું વાત કરું, પેલું ડોહું મારું ઓળખ્યું ખરું ને?
હા.
પેલા કાકો.
હા.
હું લેબુ લેવા જતો ને, તે તીખા મરતા જેવું ડોહું છે.
હા,
એટલે આ મારવા મને તો મારવા છું, પણ હું નાહી આવ્યો તાને.
લે નહીં યાર, યોલે જ લાગે મને માર ખવડાવી.
હા.
ફરીથી એવું. હા.
તો બે જણા ભેગા થઈને વાહન પરથી નાહવાનું કર.
ઓવે હેડો.
અને મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, નકર પેલો ડોહો અમન વાહન પરથી દોર.
મારી નાખશી. હેડો.